છત્રપતિને સંદેશો કહાવે.
શોભે શોભે છે દુર્યોધન.
શોભે શોભે છે દુર્યોધન.
શોભે શોભે છે દુર્યોધન.
શોભે શોભે છે દુર્યોધન.
એ દિન શોભે છે એના ઘરને બાર.
એ દિન શોભે છે એના ઘરને બહાર.
એ દિન શોભે છે એના ઘરને બાર.
એ દિન શોભે છે એના ઘરને બહાર.
અમે ઈવર માગી લીધો.
માગી લીધો.
અમે ઈવર માગી લીધો.
અમે ઈવર માગી લીધો.
અભિમન્યુનો વિવાહ ભોગ કીધો.
અભિમન્યુનો વિવાહ ભોગ કીધો.
અભિમન્યુનો વિવાહ ભોગ કીધો.
અભિમન્યુનો વિવાહ ભોગ કીધો.
લગ્ન પૂર્ણિમાને દાન.
લગ્ન રાખ્યા છે બારસ ને બુધવાર.
કનૈયા,
અરે હા મોટા ભાઈ.
લગ્ન પૂર્ણિમાને દિન, બારસ ને બુધવાર નહીં.
એ બરાબર છે, પૂર્ણિમાને દિન.
હા.
પણ તમારા વેવાઈ મારા વેવાઈ.
હા, એ વાત સાચી.
એટલા માટે મેં 2 દિવસ મારી મહેમાન ગતિ માટે વહેલા બોલાયા છે મોટા ભાઈ.
તારી મહેમાન ગતિ માટે વહેલા બોલાવે?
હા મોટા ભાઈ.
જોજે હો, આમાં પાસે રમત ના કરતો કાંઈ.
રમત ન હોય, તમારા વેવાઈ મારા વેવાઈ.
હા, એ વાત સાચી, બરાબર. પણ ના ના, તોય લગ્ન પૂર્ણિમાના દિન જ છે. મારે પૂર્ણિમાના દિન લખવા છે, તું તારી રીતે બોલા, બરાબર?
એ બારસ ને બુધવાર બોલાયા.
લગ્ન પૂર્ણિમાને
લગ્ન રાખ્યા છે બારસ ને બુધવાર.
પધારો રાજા.
એ દિન વેલેરા પધારો રાજા.
અરે કનૈયા.
હા મોટા ભાઈ.
બરાબર છે ને પત્ર?
બરોબર બરોબર.
માટે હવે છે ને.
હા મોટા ભાઈ.
આ પત્ર લઈને કોને મોકલશો તમે, કે તમે પોતે?
અરે હું જાતે જ દઈ આવીશ.
એમ?
હા.
તો તો બહુ સારું. તો હું છે ને, હું જાઉં છું ગૌશાળાની અંદર. અને તમે આ પત્ર
બહુ સારું. હસ્તિનાપુર દઈ આવું દુર્યોધનની સભામાં.
એમ?
હા, જાતે જ તે.
હા તો લ્યો, આ તમારી મેં આજે પત્ર પહોંચાડી દીધો, બરાબર?
અરે બહુ સારું.
હા.
અરે આ મોટા ભાઈએ બહુ ખોટું કર્યું છે. ભાણે સાથે જે વ્યવસાય કર્યું હતું એ ફોક કરી અને દુર્યોધનના લક્ષ્મણા સાથે સંબંધ કર્યો છે. તો લાય આમાં અત્યારે હું જરીક મરમ મારું, જો દુર્યોધન સમજવું છે તો સમજી જશે, નહીતર એના ભાઈ. એ જોઈ વિચારી આવો રજના. જોઈ જોઈ વિચારીને આવો રજના. નવ જાણી કન્યા તમારી. જેનું બક્ષણ કરે છે શિયાળા, જેનું બક્ષણ કરે તું શિયાળા, સામો આવે છે અર્જુનનો બાળ. અરે લાય, અત્યારે મારે જે લખવાનું હતું લખી નાખ્યું. જો દુર્યોધન સમજવું હશે તો સમજી જશે, નહીતર એના ભાગ્ય.